હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ઓછા તેલમાં ગ્લુટન ફ્રી vegetable pancake. આ પેનકેકને તમે સવારે બ્રેકફાસ્ટમાં પણ બનાવી શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, ઇવનિંગમાં નાની મોટી ભૂખમાં પણ બનાવી શકો. ઝટપટ બની પણ જાય છે અને હેલ્ધીની સાથે ટેસ્ટી તો છે જ. તેના માટે આપણે ગાજર, કેપ્સિકમ અને કોબીને આપણે જુલિયન્સમાં કટ કરી લેવાની છે. હવે બધા જ વેજીટેબલ્સને આપણે એક મોટા બાઉલમાં એડ કરી દેવાના છે અને થોડા ઘણા આપણે તેમાં રૂટીન મસાલા એડ કરીશું. આ પેનકેક ઝટપટ બની પણ જાય છે અને તેમાં ઘરના જ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સનો યુઝ કરશું. અડધી ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને એક વાટકી આપણે ધાણા એડ કરીશું. બે ચમચી આપણે જુવારનો લોટ એડ કરીશું અને બે ચમચી આપણે ચણાનો લોટ એડ કરીશું અને બધું જ હળવે હાથે આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. બધું જ મિશ્રણ મિક્સ થઈ જાય પછી આપણે તેમાં થોડું થોડું કરીને પાણી એડ કરવાનું છે. જો અત્યારે આપણે હાથમાં આવી રીતે પાણી લઈ અને થોડું થોડું છટકો મારવાનું છે, વધારે પાણી એડ નથી કરી દેવાનું. જો આવી રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને સરસ રીતે મિક્સ કરતું જવાનું છે.
આવી રીતે થોડું થોડું કરીને તમે પાણી એડ કરશો એટલે સરસ એક બાઇન્ડિંગ આવી જશે. જો તમને હું બતાવું કે આ રીતનું બાઇન્ડિંગ આવવું જોઈએ. જો તમારું આવી રીતે બાઇન્ડિંગ ન થતું હોય તો થોડો ઘણો લોટ એડ કરવાનો અને થોડું આપણે પાણી પણ એડ કરી શકો છો. હવે આપણે એક પેન લઈ લેવાનું છે, તેમાં થોડું મિશ્રણ એડ કરીશું અને આવી રીતે આપણે તેને સ્પ્રેડ કરી દેવાનું છે. જો તમે ગરમ લાગતું હોય તો તમે તેને એક ભીના કપડા પર પણ આવી રીતે પાથરીને પછી તમે પેન પર એને ઊંધું કરી દેવાનું એટલે સરસ પથરાઈ જશે. જો સરસ આપણું પેનકેક સરસ પથરાઈ ગયો છે. હવે આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે એમ જ થવા દેવાનો છે અને પેનકેકને આપણે બહુ જાડો પણ નથી પાથરવાનો અને બહુ પાતળો પણ નથી રાખવાનો. જો તમે બહુ પાતળો કરવા જશો તો તમારો પેનકેક તૂટી જશે. બેથી ત્રણ મિનિટ પછી તમે જોશો તો સરસ ક્રિસ્પીનેસ આવવા માંડી હશે. હવે આપણે થોડું એવું તેલ એડ કરીને હજી આપણે એને એક મિનિટ માટે થવા દેવાનું છે. આપણે તેને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ કરવાનું છે. એકદમ સ્લો પણ ફ્લેમ નથી રાખવાની ને એકદમ હાઈ પણ નથી રાખવાની. હાઈ રાખશો તમે ફ્લેમ તો તમારું પેનકેક બળી જશે નીચેથી અને ફ્લેમ એકદમ સ્લો હશે તો vegetables બરાબર પાકશે નહીં, એટલે આપણે તેને મીડિયમ ફ્લેમ પર જ કરીશું. જો તમે જોઈ શકો છો કે બીજી બાજુ પણ સરસ એકદમ ક્રિસ્પીનેસ જેવું ઉપરના vegetables એકદમ ડ્રાય થઈ ગયા છે અને સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે તેને ટર્ન કરી લેવાનો છે. જો તમારો પેનકેક કાચો હશે અને તમે ટર્ન કરવા જશો તો તે તૂટી જશે, એટલે એક બાજુ સરસ એકદમ થોડો ડ્રાય થઈ જાય અને ગોલ્ડન કલર જેવું આવી જાય પછી જ આપણે તેને ટર્ન કરવાનો છે.
જો સરસ તમે જોઈ શકો છો કે ઉપરનું જે સરફેસ છે એકદમ ડ્રાય થઈ ગયું છે. હવે આપણે તેને બધી બાજુથી આવી રીતે કરીએ અને પછી આપણે તેને હળવે હાથે ટર્ન કરી દેવાનો છે. આપણો પેનકેક ઉપરથી ક્રિસ્પી અને vegetables એકદમ ક્રન્ચી રહ્યા છે. હવે બીજી બાજુ પણ આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું. આપણે તેને વેજીટેબલ ચોપરમાં ચોપ કરી નાખીએ તો vegetables જે હોય છે એ ક્રન્ચી રહેતા નથી, એટલે આપણે તેને જુલિયન્સમાં કટ કરીએ તો બહુ સરસ ટેસ્ટ આવતો હોય છે વેજીટેબલ્સનો. જો તમે જોઈ શકો છો, બીજી બાજુ પણ સરસ પાકી ગયું છે. આવી રીતે હવે આપણે તેને એક વાસણમાં કાઢી લેશું, એક પ્લેટમાં કાઢી લેવાનું છે. આપણો સરસ મજાનો ક્રિસ્પી અને ક્રન્ચી vegetables pancake તૈયાર છે. એવી જ રીતે આપણે બીજો પણ પાથરી લેવાનો છે. થોડું એવું મિશ્રણ લેવાનું છે અને પછી આવી રીતે પ્રેસ પ્રેસ કરતું જવાનું છે અને સરસ રીતે વેજીટે પેનકેકને સરસ સ્પ્રેડ કરી લેવાનો છે. જો તમે જોઈ શકો છો કે સરસ રીતે સ્પ્રેડ કરી લીધો છે. હવે આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું. બેથી ત્રણ મિનિટ પછી આપણે તેમાં થોડું એવું તેલ એડ કરીશું એટલે સરસ નીચેથી એકદમ ક્રિસ્પી થઈ જાય. બેથી ત્રણ મિનિટ થઈ જાય પછી તમને એમ થાય કે ઉપરની સરફેસ એકદમ ડ્રાય થઈ ગઈ છે અને vegetables સરસ પાકી ગયા છે થોડા થોડા, તો આપણે તેને ટર્ન કરી દઈશું. આપણે તેને વારંવાર ટર્ન કરવાનું નથી તો આપણો પેનકેક તૂટી પણ શકે છે. હવે બીજી બાજુ પણ આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું. આપણો બીજું પેનકેક પણ તૈયાર છે. હવે તેનું આપણે સર્વિંગ કરીશું. આપણે તેને ચાર પીસમાં કટ કરી લેવાના છે. જો તમે જોઈ શકો છો કે એકદમ સુપર સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી ક્રન્ચી વેજીટેબલ્સનો પેનકેક તૈયાર છે. હવે આપણે તેને સોસ સાથે સર્વ કરીશું. તમે તેને દહીં અથવા તો ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. જો આવો vegetable pan cake ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ નવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો. Thanks for watching.